હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, મોટા ભંડારિયા, અમરેલી જિલ્લો, ગુજરાત. મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે જવાહર નવોદય વિદ્યાલય છે, જેમાં એક પરીક્ષા આવે છે ને એ પરીક્ષા પાસ કરીને બાળકની, વિદ્યાર્થીની સંપૂર્ણ અભ્યાસને લગતી જવાબદારી, ખર્ચાની જવાબદારી, રહેવા કરવાની તમામ જવાબદારી સરકારશ્રી, કેન્દ્ર સરકાર નિભાવતી હોય છે. તો તેને અનુલક્ષીને જે ગુજરાતના અમરેલી જિલ્લામાં મોટા ભંડારિયા ખાતે શાળા આવેલી છે, આ વિદ્યાલયમાં મિત્રો, અત્યારે ભરતી પ્રક્રિયાનું એક પોસ્ટ આપણને મળેલી છે, જે અંતર્ગત જવાહર નવોદય વિદ્યાલય અમરેલીમાં સંવિદા આધારપત્ર સત્ર 2025-26ના હેતુમાં નિમ્નલિખિત પદો માટે નિયુક્ત કરવા માટે સાક્ષાત્કાર હેતુ એટલે કે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે આવેદન પત્ર આમંત્રિત કરવામાં આવે છે. મિત્રો, એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈએ આપણે તો બે પ્રકારની પોસ્ટ છે. ટીજીટી એમએટીએચ, ટીજીટી મેથ માટે છે મિત્રો એક પોસ્ટ, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો UG in relevant subject with minimum 50 percentage pass. તો મિત્રો, 50% સાથે પાસ હોવા જોઈએ અને એનાથી જો હાયર ક્વોલિફિકેશન હોય, એમએસસી કરેલું હોય, એમએ કરેલું હોય કે એમએડ કરેલું હોય, તો તે લોકો આમાં અરજી કરી શકે છે. સી ટેટ આપેલું હોય કમ્પલસરી છે જુનિયર લેવલનું અને B.Ed should be mandatory, B.Ed પણ હોવું જરૂરી છે. અને એનો મિત્રો પર મંથ મહેનતાણું છે ₹34,125. બીજી પોસ્ટ છે મિત્રો CITS in sewing and cutting, જેની મિત્રો એક પોસ્ટ છે અને ડિપ્લોમા કરેલું હોય, ITI certificate in relevant subject હોય. મને લાગે મિત્રો આ બાર્બરને લગતી જગ્યા હોઈ શકે, પણ હું શ્યોર નથી, એટલા માટે આના વિશે હું કંઈ નહીં કહું. જે લોકો રિલેવન્ટ સબ્જેક્ટમાં ડિપ્લોમા કે આઈટીઆઈ કરેલું હોય અને એમાં એ લોકો કહે છે કે sewing technician and teacher training in needle craft from recognise government institution, તો એ લોકોને મિત્રો 34,125 સેલરી મળવાપાત્ર થાય છે.
બાકી મિત્રો, આવેદનપત્રોની જાંચ એ લોકો કરશે અને ત્યારબાદ વોકિંગ ઇન્ટરવ્યૂ માટે 5/8/2025 મંગળવારના રોજ સવારે 10 કલાકે એમનું જે કાર્યાલય છે અમરેલી ખાતે જવાહર નવોદય વિદ્યાલય, ત્યાં જ થવાનું છે. તો જે લોકોની ઈચ્છા હોય તે લોકો ત્યાં જાય અને યાત્રા માટે તેમને કાંઈ ખર્ચો કે કંઈ પણ સહાયતા આપવામાં આવવાની નથી, પોતાના ખર્ચે જ જવાનું છે અને તમે એના માટેનો કોઈ પણ હક દાવો કરી શકવાના નથી. તો જે લોકોની ઈચ્છા હોય અને અભ્યાસ ક્વોલિફિકેશન ધરાવતા હોય તે લોકો ચોક્કસથી જવાહર નવોદય વિદ્યાલય, મોટા ભંડારિયા, અમરેલી ખાતે 5/8/2025ના રોજ સવારે 10 વાગ્યા પહેલાં પોતાના તમામ ડોક્યુમેન્ટ્સ લઈને પહોંચી જજો અને આ વિડીયો લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવજો.